રાજકોટ જિલ્લાના ધોરાજીના પોરબંદર નેશનલ હાઈવે પર મોટરસાયકલ લઈ જોખમી સ્ટંટ કરતો વિડીયો વાયરલ થયો અને ધોરાજી તાલુકા પોલીસે પકડી પાડ્યો. ધોરાજીના નેશનલ હાઈવે પર સ્ટંટ બાજો ઘણા સમયથી જોખમી મોટરસાયકલ સ્ટંટ કરતા અવારનવાર વિડીયો વાયરલ થાય છે અને ત્યારબાદ પોલીસ તંત્ર હરકતમાં આવે છે. ધોરાજી તંત્ર સ્ટંટબાજોને પકડી પાડીને કાયદાનું ભાન કરાવી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. સોશિયલ મીડિયા પર ધોરાજીના પોરબંદર નેશનલ હાઈવે પર સ્ટંટ કરતો ફિરોઝ દિલાવર પઠાણ નામનો વ્યક્તિ ધોરાજી તાલુકા પોલીસ દ્વારા પકડી પાડવામાં આવ્યો. ધોરાજીમાં સ્ટંટબાજોના અવારનવાર વિડીયો તોય વાયરલ થાય છે અને પોલીસ તંત્રને ખુલ્લી ચેલેન્જ આપી રહ્યા છે. આવા સ્ટંટબાજોને રોકવા માટે પોલીસ તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવી જોઈએ અને નેશનલ હાઈવે પર વધુ પેટ્રોલિંગ કરવા વાહન ચાલકોની માગ. રિપોર્ટ નયનભાઈ રાવરાણી.
ફિરોજ દિલાવર ખાન પઠાણ છે મારું. કનોડા ચોકડી પાસે જ સ્ટન્ટ કરતો હતો હું, ઉતા ઉતા ગાડી હલાવતો હતો. આ સ્ટેન્ડ મેં કર્યા છે, હું માફી માંગુ છું. આવા સ્ટન્ટ ન કરતા ગુજરાત પોલીસ કાયદેસર કાર્યવાહી કરશે.